નમસ્કાર મિત્રો, બનાસકાંઠાના સુઈગામ તાલુકાના નવાપુરા ગામમાં મંગળવારે સાંજના સમયે વીજળી પડતા બે સગી બહેનોના કરુણ મોત થયા છે. બંને બહેનો ખેતરમાં ઘરની આગળથી પસાર થઈ રહી હતી તે સમયે આ ઘટના બની હતી. સગી બહેનોના મોતથી સમગ્ર પંથકમાં અરેરાટી પ્રસરી ગઈ હતી. મૃતક આરતી અને ખુશી ગામની જ પ્રાથમિક શાળામાં ધોરણ સાત અને આઠમાં અભ્યાસ કરતી હતી. પરિવારજનો તેમજ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બંનેને એકસો આઠની મદદથી સુઈગામ અને ત્યાંથી થરાદ વધુ સારવાર માટે રેફરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં ફરજ પરના ડોક્ટરે બંનેને મૃત ઘોષિત કરી હતી. ત્યાંથી બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સુઈગામની સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવ્યા હતા. પરિવારમાં શોકની લાગણી જોવા મળી રહી છે. મામલતદાર નવીનચંદ્ર મારુએ જણાવ્યું હતું કે ખેતરમાં રહેતા દિનેશભાઈ ઠાકોરની બે પુત્રી ઘર આગળથી પસાર થઈ રહી હતી. તે સમયે અચાનક વીજળી પડતા બંને અચાનક જમીન પર ઢળી પડી હતી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.